તો એમ આવ્યું bholuનું હાઠિયું લેવા. તમે bholu જોઈ શકો છો. આ જયદીપભાઈ,
આવા કોઈના ભજીયા ખાવા જાતા નહીં.
હા, આ હાર્દિકભાઈ, આ પોતે, આ bholu king,
હાલો હાલો, ટ્રેક્ટર તો લબા લબ નીકળો.
આ બાડો,
આ મારો કોટ ભોળા.
આ ભોલાના બાપા જો તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણે છાટીને સરસ ભરવા આવ્યા, જોઈ શકો મિત્રો, મેં આ ભરી નાખ્યો છે, થાકી ગયા છે અત્યારે.
હા હા હા, આ bholuના બાપા તમે જોઈ શકો છો. ખડકતા નહોતા આવડતું, એ ખડકવા ચડ્યા હતા.
મારા બાપાને જોયો છે.
હા,
કેમ હું શું નહીં
આપણે વાહિલ બે પૈ હું શું કરવાનું નહીં.
હમ.
આમ આમ ધક્કો મારી દે ને.
એટલે જ એક ભર્યા હોય એમ કે ને, એટલે જ એક ભર્યા હોય એમ કે.
હા એમ, એટલે અહીંયા જ પાડ, આમ ધક્કો જ મારો ને બીજું કઈ.
હા, એમ નહીં, એટલે આમ.
તો તમે જોઈ શકો છો થેપલા હાઠિયું લઈને આમ ભોલાના બાપા વૈયા ગયા છે. આ જયદીપભાઈ આયા, આની પર જોવો. આ હાર્દિકભાઈ આપડા. હા, રાતના અત્યારે મિત્રો એવું લાગે તો દોઢક વાગ્યો છે, એટલે હવે એમ ભજીયા ખાવા જઈએ છીએ. હા. એમ નહીં, પાંચ ભજીયા મોકલાવું મારા વાલા.
આવી જાવ ભજીયા ખાવા તમે.
આઈને તો ફરીને તો બોલ.
એડ્રેસ છે ભૂંડરખા ભોલુની વાડી નદી કાંઠે.
હા, નદી કાંઠે પીપળીની છે એમ.
અને આવો ઝટકાનું ધ્યાન રાખજો.
હા, આવો તો મિત્રો આ ઝટકા મશીનનું થોડુંક ધ્યાન રાખજો. અત્યારે તો બંધ છે એટલે વાંધો નહીં. હવે તમે જોઈ શકો છો કે આ bholuનું મકાન આવી ગયું છે, તો હવે આપણે બંધ કરી દેવી. આ જુઓ તમે એનું બુલેટ જોઈ શકો છો અહીંયા.
વરસાદનું પાણી.
આ bholu king પોતે.
હા, હું અહીંયા પહોંચ્યો. મિત્રો આપણે હાથમાં પરોઠું ભરીને આવ્યા છીએ અત્યારે. 3 વાગ્યા છે અત્યારે, જોઈ શકો મિત્રો. અમે સ્લેબમાં બે ચડી ગયા છીએ, ભજીયા બનાવી છે. પણ તમે દેખાડશો, અમે તમે અમારા બ્લોગમાં બનાવી દેજો. જોઈ શકો મિત્રો,
કોણ છે રોટી? એ તો
નાની કાળી
જોઈ શકો મેં તો મિત્રો ભજીયા અમારા ભોળાભાઈ પાડે છે.
કાળી નાની કાળી.
એ કોણ?
તો મિત્રો આપણે ભજીયાનું ખાણા આવી ગયો છે, જોઈ શકો મિત્રો.
આપણે ખાઈશું અહીંયા.
તો અમારા જયદીપભાઈ ખાઈ મુહૂર્ત કરી નાખ્યું છે, જોઈ શકો મિત્રો. દર્શનભાઈ ભજીયા ખાવા. અમારા ભોળાભાઈ જો રસોઈયા થઈને મુહૂર્ત કરી નાખ્યું પેલું.
હા, ગરમા ગરમ તળાય છે. આ ભાઈ બનાવવા વાળા છે ભજીયા, આ ભજીયા કાઢવા વાળા ભાઈ. જો અમારા ઓલા આ પાસે નાખ્યું હતું ને.
સામે નાખ્યું છે ને
તો આ મિત્રો આપણે ખાવા મળ્યા, જોઈ લો મિત્રો.
પાણી ગ્લાસ તેમાં કાઢી.
જોઈ શકો, બહુ મજા આવે એવા છે. તમે કરો અમે રસોઈયા ભાઈને યાદ કરજો, એના કોમેન્ટમાં નંબર ઓલા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દે, તમે કોન્ટેક્ટ કરી નાખજો.
એ જ બધા તો.